વડગામથી પાલનપુર જવાનો રસ્તો અને વડગામથી ગામ મેરવાડા અંબાજીને જોડતો હાઈવે નેશનલ અઠ્ઠાવન પર રોજના હજારો વાહન પસાર થાય છે. રોડ પર પડેલા ખાડાના કારણે અવારનવાર અકસ્માત સર્જાતા હોય છે. ત્યારે અગાઉ પણ શાળામાં જતી વિદ્યાર્થીઓને મોટા ખાડાના કારણે અકસ્માત નડ્યો હતો. વાહન ચાલકોને ડ્રાઇવિંગ ઉપર કાબુ ગુમાવવાના કારણે વાહન ચાલકોને અકસ્માત થવાના દ્રશ્યો પણ સામે આવતા હોય છે. ત્યારે વહેલી તકે રસ્તાનું સમારકામ કરવામાં આવે તેવી લોક માંગ ઉઠી છે.
ગામનો વતની છું, વડગામનો પ્રોપર અહીંયાનો રહેવાસી છું. આ છેલ્લા દોઢ દોઢેક વર્ષથી આ જે રોડના ખાડા પડેલા છે ત્યાં હરેક ટાઈમે એક્સિડન્ટ થાય છે. હમણાં ચાર મહિના પહેલાં સ્કૂલની બે છોકરીઓ જે કોલેજમાં ભણતી હતી, એ બે છોકરીઓને એક ગાડીવાળાએ ઉલાડી મૂકી હતી અને બહુ હેવી ઇન્જરી એ છોકરીઓને આવી હતી, સ્ટુડન્ટને. પણ આ ખાડાનો કોઈ નિકાલ આવતો નથી, બરાબર? તો મારી સરકારને નમ્ર અપીલ છે કે તાતમાં તાત જેટલું બને એટલું જલ્દી આ રોડનું નિવારણ લાવે અને સ્કૂલનો સ્કૂલના બચ્ચોનું જીવન બચશે.
હાઈવે ઉપર જે ખાડો છે બહુ સમજથી છે. અહીંયા નજીકમાં સ્કૂલ કોલેજ પણ આવેલી છે. અવારનવાર બાળકોની હરાફેરી બહુ ચાલુ હોય છે. ખાડાના કારણે લોકો ગાડી સાઈડોમાં ચલાવવાના કારણે ઘણા અકસ્માત પણ બને છે. અહીંયા બે ત્રણ મહિના પહેલાં પણ એક અકસ્માત થયેલો છે, એક છોકરીને એક્સિડન્ટ થયેલો છે. બસ આ ખાડાના પ્રોબ્લેમથી જ થયેલો છે. શક્ય બને તો સરકારને નમ્ર વિનંતી કે આ ખાડો વર્ષોથી અમે આ રીતે જોઈ રહ્યા છીએ. એમાં ચોમાસામાં તો બહુ તકલીફ પડે છે. ખાડો ભરાયેલો હોય, પાણી ભરેલું હોય, અંદર ઊંડો ખાડો હોય, અજાણી વ્યક્તિઓ બાઇકો લઈને પાછા ગુલટીઓ મારતા હોય છે. એટલે ખાસ નમ્ર વિનંતી કે આ ખાડાનું જેમ બને એમ એનું લેવલ કરી અને રાસ્તો સારી રીતે બને એવી રીતે અમારી પ્રાર્થના છે.
ગામનો.